પૃથ્વી તણા પાટલે માથા ઘણા લીલા ધૈરા, ધન્ય રાજપૂત નાડોદાએ મોતને મંગળ કર્યા. કંઈક આપ્યા સંતો ખલકને, કંઈક સતીઓને શુરા થયા, ધર્મે થયા કંઈક પાળ્યા ને કર્મે ઇતિહાસને ગજવી રહ્યા. કહેવી હકીકત આજ મારે કોણ ક્યાં પોઢી રહ્યા, પૃથ્વી તણા પાટલે માથા ઘણા લીલા ધૈરા. ખોડુભા બારોટ લિખિત નાડોદા યશોગાથાના આ શબ્દો છે. નાડોદા રાજપૂત કે જેના કુળમાં પોતાની કુખ વાઢનાર વાઢેલ કુળના જનેતા સતી સોનબાઈ, અપરૂપ વાઢેલ અને એમના દીકરી તેજીબાઈ, લોટેશ્વર મહાદેવના જીર્ણોદ્ધારમાં પોતાનું યોગદાન આપનાર કરમશી રથવે, તો વળી કુવારદની સીમમાં મોર માટે બલિદાન આપનાર વીરો, તો સાથે સાથે આ કુળના સંત એવા સંત અખૈયાજી કે જેના પરચાઓ ઘણા બધા છે. આ કુળમાં તો આવા અનેક સંતો, મહંતો અને વીર પુરુષો થઈ ગયા છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આ જ કુળના એક સંત અખૈયાજીનો એક પ્રસંગ સાંભળવાના છીએ. હાટ હાટ હીરા નહીં કંચન ના હોય પહાડ, રતન ખાણ ક્યાંક એમ ભક્ત વિરલ અવતાર. પાટડી પંથકમાં અખૈયાજીને સત્સંગ અને ભજનના વાચક મળવાથી ગામો ગામ જતા. એમના ભજનમાં પણ ઉપદેશ રહેતો કે આપણે જ્યાં નજર કરીએ ત્યાંથી ગુણ ગોતવા, અન્યોના ગુણ આપણું આંખું સુધારી નાખે. આપણા હિન્દુ ધર્મમાં ગાયને માતા માનવામાં આવે છે અને એનું પૂજન કરવામાં આવે છે. ગાય સાથે જોડાયેલો એક અખૈયાજીનો પ્રસંગ આજે આપણે સાંભળશું. ઉષાના ઓઢણા આઘા કરી ઉગમણી દર્શમાંથી શિયાળાનો સૂરજ કેસરી રંગ્યા રંગમાં ઝકોળા કરતો ઉગી રહ્યો છે. એના તેજ કિરણથી ત્રબકતા તરબોળ થતા દેવ મંદિરોના શિખરો ચંદનના રંગે રંગાઈ રહ્યા. ધીરે ધીરે પ્રભા પાથરતો અરુણાદિત્ય પૃથ્વીના પાટલે પુણ્ય પરવણી મકર સંક્રાંતિના પાવનાદિત્ય તેજ તરબોળ પ્રકાશ પુંજ વહાવી રહ્યો છે. મકર સંક્રાંતિની ઉગતી પ્રભા સાથે જ સૌ માનવી દાન પુણ્ય કરીને ભવનું ભાથું બાંધવા તૈયારીઓ કરી રહ્યા છે. મુજપર ગામને પાદરે આવેલા ભૂતનાથના અખાડામાં નાડોદા રાજપૂત સમાજના વાઢેલ કુળનો દેવતાએ દીવડો સમો બાબા ભૂતનાથનો ચેલો અખૈયો શિવ મંદિરમાં ભગવાન ભોળિયાનાથ મહાદેવને ભોળે ભાવે ભજી રહ્યો છે. ગુરુની અને ભોળાનાથની ભક્તિની ભભક આઠેય પ્રહોર આળોટતા અખૈયાના રૂવાડે રૂવાડે રોમે રોમમાં જપ તપ ભજનની ઝળહળ જ્યોત્યું તેજ પ્રકાશ પાથરી રહી. ગુરુ કૃપાએ ભીતરના ભેદ ભાંગી ગયા. સિદ્ધિ સ્વયં અખૈની આજુબાજુ આટા મારી રહી. જગતના જટિલ વ્યવહારને સમજવાની કોશિશ પણ ન કરનાર અખૈયાને જગદીશની સાથે જીવાદોરી જોડાઈ ગઈ. માળાના મણકામાં મન પરોવાય પછી મોક્ષ માર્ગનો મરમી રાજપથ સૃષ્ટિના સર્જનહાર સાથે કાલી ઘેલી ભાષામાં નાના બાળક જેવો બનીને વાતો કરતો રહે. શિવની જટામાં ગંગા, ગળે ફણીધર, નાગની માળા અને હળાહળ ઝેરને કંઠે રોકી રાખનાર નીલકંઠ જાણે હોકારા ભણતા અખૈયાની સાથે વાતોની મોજ લઈ રહ્યા. ભગવાન ભાસ્કરના ભભકતા કિરણોથી ઠંડી ઠૂંઠવાઈને કોઈ આળસુ માણસની પથારીમાં આળોટી રહી. જગતના ઉદ્યમી લોકો પોતાના કાર્ય અને કામમાં પ્રભુત થઈ ગયા.
એવા સમયે અખૈયાએ ખંભે ઝોળી ભેરવી હળવે હળવે ગામ મુજપરની બજાર તરફ વહેતો થયો. થોડેક આઘેરોક નજર માંડી તો નજરની સામે માણસોની ઠઠ જામી ગયેલી. આવા સમયે ભેગા થઈ ઊભેલા માણસો નજરે પડતા અખૈયાને આશ્ચર્ય થઈ આવ્યું. ઉત્તરાયણનો દિવસ હતો એટલે ગામ લોકો ગામના તળાવની પાળે ગાયોના ધણને લીલું નિરણ ખવરાવી રહ્યા હતા. સામેના જ ગોંદરામાં ગામના વડીલો, આગેવાનો ડાયરો જમાવીને બેસી રહ્યા હતા. કહુંબા કાવાની છોડો ઉડી રહી હતી. ગામ ધણી લેખાતા લગભગ 101 ઓળિયાવા જમીનનો માલિક વાઢેલના ઘરનો આજે સપરમાં પરબનો દાડો હોય સૌ ગામજનોને ડાયરાની મોજું લેવા અને પરબના તહેવારની ઉજવણી માટે ભેગા કર્યા હતા. ગોંદરે પથરાયેલી મોજ માથે ડાયરો હલકના હિંડોળે હિંચોળા ખાય ધરાવ ધરાવ મોજું માણી રહ્યો હતો. ડાયરા મલ જેસાબાના બાજુમાં લગભગ 250 અફીણ હમાય એવો ચાંદીનો નકશીદાર ડબરો પડી રહ્યો હતો. ખરલમાં ઘૂંટાયેલ કહુંબો ગળણીમાં થઈ અને તાસળામાં ત્રબક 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 એમ ત્રબકી રહ્યો હતો. તાસળાથી બોઘરણે આવેલો કેસર હિંગળો કે કહુંબો લોટામાં આવી અને એકબીજાને ખોબે ને ધ્રોબે પીરસાઈ રહ્યો હતો. રૂપે મઢેલા હોકાની માથે રૂપાના તારથી મઢેલી ચલમ માથે ખીજડાના લાકડાના અંગારે ધધકે નાખી રહી હતી. લાંબી નેહ માથે હોનાની ટોપી ચડેલ નેહ એક હાથથી બીજા હાથમાં, ફોઈના હાથમાં ભત્રીજો હેત પામે એમ હેત પામતી નેહ હરખના હિલોળા લેતી ડાયરા વચ્ચે હેત પામી રહી હતી અને સમય વીતતો ચાલ્યો. એક હારે ધરમનું પોટલું બાંધી લેવાના હરખમાં ગામ લોકોએ ગાયોના ધણને ઉદાર મનથી અને ખુલ્લા હાથથી ખૂબ લીલું નિરણ નાખેલું અને ખૂબ લીલું ખાઈ જવાથી કોઈ એક ગાયને મીણો ચડી ગયો હતો. મીણો ચડેલી ગાયના મોઢેથી ધોળા ધોળા ફીણના ફોહા ફગફગી રહ્યા હતા. ગાયની બે આંખો જાણે કે ઓળે ચડી ગઈ હતી. ગાયનું શરીર ફૂલીને ઢમઢોલ થઈ ગયું હતું. ડાયરામાં બેઠેલા માણસો પણ ઊભા થઈને એ અકળાઈ મરતી ગાયને ફરતે કુંડાળે વળી રહ્યા હતા. સૌ જણમાંથી કોઈ કોઈ જણ ગાયનો મીણો કેમ ઉતરે અને ગાય કેમ કરીને બચી જાય એના ઉપાય સૂચવતા એકબીજાને સૂચના આપી રહ્યા હતા. આશ્ચર્યજનક રીતે એકઠા થયેલ ગામ લોકોને ભાળતા અખૈયાએ પણ કુતૂહલવશ પગ માંડ્યા. કહેવત છે કે ગામ હોય તો ઉકળોય હોય, સારા માણસો ભેળા નબળા લોકોનો પણ વાસ હોય. કોઈ ગામમાં કદાચ એકલા સારા માણસો વસેલા હોય એ ગામનું તો ક્યારેય ખરાબ જ ન થાય, પણ કદાચ કોઈ ગામમાં એકલા નબળા લોક રહેતા હોય તો ગામનો ભગવાન પણ બેલી કેમ થાય? એકઠા થયેલ ટોળાને જોઈ અખૈયાજીના પગ માનવ રચિત કુંડાળા તરફ વળ્યા અને મન વિચારે ચડ્યું, કંઈક અજુગતું બન્યું હશે, નહીતર આ ટોળું આ રીતે કુંડાળું વળીને ઊભું ન હોય. અખૈયાજીને આવતા જોઈ કોઈ ભગત વિરોધી માણસના મોઢામાંથી દાખના મહર વેણ નીકળ્યા, અલા સૌ આઘા ખહો, આ અખૈયા ભગત આવી પૈસા. સૌ કહેશે કે અખૈયા હારે ઈશ્વર મોઢા મોઢ વાતો કરેસ. હવે ઈશ્વર હારે એમની ઓળખાણ અટાણે કામ લાગશે, ગાયને હમણાં બેઠી કરશે. આવા રૂડા પરબને દાડે ગામને ગોંદરે હાજી નિરવી ગાયને કાંઈ અખૈયા ભગત મરવા થોડી દેહે.
અખૈયા ભગતના કાને મહરના બોલાયેલા બોલ અથડાયા, પણ પોતે કાંઈ સમજે, કાંઈ વિચારે એ પહેલાં તો હાજર ગામ લોકોમાંથી કોઈ બોલ્યુંય ખરું, ભાઈ, તૂટી એની બૂટી નહીં, ભગવાન જન્મ દે, જીવન આપે, પણ સમય પૂરો થાતા જીવાદોરી ખેંચી લે, એમાં બિચારા અખૈયાજીનો કાંઈ વાંક ગનો ખરો? મહર બોલનારે તરત જવાબ આપ્યો, લે, એમાં આપણે ભગતને ક્યાં કાંઈ કહીશ? આ તો એમને ભોળાનાથ હારે ભાઈબંધી એટલે કીધું, કદાચ ભગવાન એમનું સાંભળે અને ગાય જીવતી થઈ જાય તો આપણા ગામને આજના સપરમાં દિવસે આ ચડે નહીં, નહીતર કાળ જાહે ને કેણી રહે. આપણે ક્યાં ગળાના સોગંદ દઈશ, અખૈયાજીને સારું લાગે એમ કરે. એમ બોલતા ભગતની ઠેકડી ઉડાડતા હોય એમ સુરમાં કીધું, લ્યો ભગત, હવે મોડું હું કામ કરોસ? આવા ઉત્તમ દીએ અને સપરમે દાડે તમે હાજર હોય અને ગામને પાદરે કાંઈ ગાય મરે? અને જો મરે તો તમારી ગુરુએ આપેલી સિદ્ધિ અને તમે માળા ફેરવીને કરેલી ભક્તિ બેને પોઠક ન લાગે? અખૈયાજી વિચારમાં પડી ગયા. જગતના માણસોની આ કેવી વિચારધારા, જેમાં ન તો સ્નાન કરી શકાય કે ન તો વળોટી શકાય. શું મરવા પડેલી ગાય બેઠી થાય તો જ પ્રભુ સ્મરણ સાચું અને મરી જાય તો ભક્તિ ખોટી? હરેક માનવ પ્રભુ માર્ગે જીવન જીવે એને પોતાની ભક્તિની કસોટી શું આપવી જ પડે? હું તો હંમેશ કહેતો હોઉં છું કે જે કરે છે એ દાદો ભૂતનાથ કરે છે. આમાં ગાયના જીવન અને મોત વચ્ચે જગતના માણસો મને આ રીતે કેમ ઢહડી લાવતા હશે? શું પરમાત્માની હયાતી માટે મારે પ્રમાણ આપવા પડશે? મનમાં તો અખૈયાજીને ઘણા પ્રશ્નો ઊભા થવા લાગ્યા, જે પ્રશ્નોમાંથી એક પણ પ્રશ્નનો જવાબ અખૈયાજી પાસે નહોતો. એમણે તો તરત જ ઝોળીમાં હાથ નાખ્યો, પ્રભુ નામ સ્મરણની માળા ગૌમુખી સહિત બહાર કાઢી. ગૌમુખીને માળા સહિત પોતાની આંખે અને માથે સ્પર્શ કરાવ્યો અને મનોમન બોલી ઉઠ્યા, હે બાપા ભૂતનાથ, હું અજ્ઞાની છું. મંત્ર તંત્ર કે એવી કોઈ વિદ્યા હું જાણતોય નથી. જે જાણું છું એ માત્ર તમારું શરણું. મારે તો માત્ર એક તમે હાચા અને તમારું નામ હાચું. તમને સિંહ ઉપર સવારી કરી ગીરની પ્રદક્ષિણા કરતા તમને મેં નિહાળ્યા છે. તમે સ્વયં શિવ છો અને તમારા પ્રત્યે મને પૂરી શ્રદ્ધા છે. તમે જે કરો એ સાચું. તમારો નિર્ણય મારા આંખ માથે. હજુ અખઈ પોતાની મનોવેદના કાંઈ વધુ બોલે એ પહેલાં તો ઊભેલા માણસોમાંથી કોક બોલ્યું, એ ગોય ગાય બાપડી મરી ગઈ. સૌની નજર ગાયના નિશ્ચિત દેહ માથે પડી રહી અને ઊભેલા ટોળામાંથી ઘણા માણસો આઘા પાછા થવા લાગ્યા અને મહર બોલનાર માણસ પણ બોલ્યોય ખરો, અખૈયાજી, તમારી તો ભક્તિ ફોગટની થઈ. એ હજુ કાંઈ વધારે બોલે અને એ પહેલાં તો અખૈયાજીએ માળા જમણા હાથની મુઠ્ઠીમાં દબાવી. ક્ષણ એકમાં તો બનાવ બની ગયો. મૃતક થયેલી ગાયે પોતાના પૂંછડાનો ઝંડો ઊંચો કર્યો.
અડાફ કરતીને પગ સંકોરી બેઠી થઈ ગઈ. જેવી બેઠી થઈ એવી જ ઊભી થઈ, ઝંડો વીજોળવા માંડી અને ફરતા ઊભેલા માણસો તરફ મીટ માંડી. માણસોનું કુંડાળું થોડુંક ઓછું થયું હતું એ તરફ ટેક દઈ અને આગળ વધી. હજુ સૌ કાંઈ સમજે એ પહેલાં તો ગાયનો માર્ગ મોકળો થઈ ગયો અને ઠેક દેતી ગાય આગળ વધી ગઈ. ન કોઈને ગાયનું શિંગડું અડ્યું કે ન કોઈને ગાય ભટકાઈ. ઘડીવારમાં બનેલા બનાવને સૌ આભા બનીને જોઈ રહ્યા. ગામલોકમાંથી કોઈ માણસે દોટ દઈ અખૈયાજીના ચરણે માથું નમાયું. બીજાએ પણ એનું અનુકરણ કર્યું. પછી તો લાગ લગાટ માણસો અખૈયાના ચરણે મસ્તકો નમાવવા લાગ્યા. અખૈયાજી બોલ્યા, ભાઈઓ, હું પણ તમારા જેવો જ પામર માણસ છું. મને આમ માથું નમાવવા સુધીનો આદર ન આપો. કરતા હરતા ધરતા અને સમાહરતા જે કંઈ છે એ માત્ર શિવજી છે. એ જ દાદો ભૂતનાથ છે. એ જ સૃષ્ટિનો સર્જનહારો અને લય પ્રલય કરનારો છે. એના ચરણે સૌ નમો, એની ભક્તિ કરો. આપણને કોઈ નડે એ ગમતું નથી તો દાદાની આણ સ્વીકારો. આપણે કોઈને નડશું નહીં. બની શકે તો રોજ 5 માળા ફેરવો અને અલખનો આદેશ માનો. ધન સંપત્તિ મેળવવાના ખોટા ઉત્પાત મૂકી દ્યો અને હરિહરે આપેલી હોય એ સંપત્તિ સત્માર્ગે વાપરો. જીવનમાં બને એટલા અન્ય સૌ કોઈને ઉપયોગી થાઓ. સૌ અખૈયાજીની જય બોલાવા લાગ્યા. જય અખૈયાજી, જય ભૂતનાથ. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમારી પાસે આવી વાતો હોય અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.